નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે વાત કરીશું કે જુલાઈ મહિનાની અંદર જે એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોને કેટલું અનાજ જે મળવાપાત્ર છે, તો તેની આપણે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. એ પહેલાં જો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને એક લાઇક કરી દેજો. સૌપ્રથમ વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકો છે એમની વાત કરીએ તો બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે જુલાઈ મહિનાની અંદર ઘઉંની વાત કરીએ તો ઘઉં છે જે બાર કિલો મળશે અને તેના તમારે કાંઈ પણ ચૂકવવાનું નથી, એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે જે અઢાર કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ખાંડ છે જે બે કિલો આપવામાં આવશે અને તેના બાવીસ રૂપિયા તમારે એક કિલો એ બાવીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ મીઠું છે તેની વાત કરીએ તો એક કિલો જે તમારે એક રૂપિયામાં આપવામાં આવશે, એનો તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો આમ બીપીએલ રેશનકાર્ડ ધારકોને જે જુલાઈ બે હજાર ચોવીસની અંદર જે આ ચાર વસ્તુ મળવાપાત્ર થશે, ઘઉં, ચોખા, મીઠું અને ખાંડ, માત્ર ચાર વસ્તુ જ મળવાપાત્ર થશે. તુવેરદાળ અને જે ખાદ્ય તેલ છે એ મળવાપાત્ર થશે નહીં. આમ ઘઉં અને ચોખા જે બંને વિનામૂલ્યે આપવામાં આવશે અને ખાંડ જે બાવીસ રૂપિયા કિલો અને મીઠું જે એક રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ આપણે એપીએલ રેશનકાર્ડ ધારકો વિશે કે જે એપીએલ રેશનકાર્ડ ધરાવે છે એમને જુલાઈ બે હજાર ચોવીસની અંદર કેટલું રાશન મળશે એની વાત કરીએ તો સૌપ્રથમ ઘઉં છે જે દસ કિલો આપવામાં આવશે ને એ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ ચોખા છે એ તમને પંદર કિલો આપવામાં આવશે અને એ પણ તમને વિના મૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ મીઠું છે જે એક કિલો આપવામાં આવશે અને જેનો તમારે એક રૂપિયો આપવાનો રહેશે. તો આમ ઘઉં, ચોખા અને મીઠું જે જુલાઈ મહિનાની અંદર એપીએલ રેશનકાર્ડ ધારકોને ત્રણ વસ્તુ મળવાપાત્ર થશે. એમાં તમને ઘઉં અને ચોખા જે વિનામૂલ્યે આપવામાં આવશે અને મીઠાનો તમારે એક કિલોનો એક રૂપિયો આપવાનો રહેશે. તો જે એપીએલ રેશનકાર્ડ ધારકો છે એમને ખાંડ નહીં મળે, જે બીપીએલ રેશનકાર્ડ ધારકો છે એમને જ માત્ર ખાંડ આપવામાં આવશે. ત્યારબાદ વાત કરીએ તો એપીએલ અને બીપીએલ રેશનકાર્ડ ધારકોની વાત કરીએ તો ઘઉં છે જે વ્યક્તિ દીઠ બે કિલો આપવામાં આવશે અને ચોખા છે એ વ્યક્તિ દીઠ ત્રણ કિલો આપવામાં આવશે. આમ તમારી પાસે જો રેશનકાર્ડ હોય અને તમે પાંચ વ્યક્તિ હોય તો તમને પાંચ વ્યક્તિ હોય તો તમને ઘઉં છે જે દસ કિલો આપવામાં આવશે અને ચોખા છે એ પંદર કિલો આપવામાં આવશે. તો આવી રીતે ઘઉં અને ચોખા જે વ્યક્તિ દીઠ બે કિલો અને ત્રણ કિલો આપવામાં આવશે. તો તમારા રેશનકાર્ડ ઉપર આધાર રાખે કે કેટલા સભ્યો જે રેશન કાર્ડની અંદર છે એની ઉપર તમને જે ઘઉં અને ચોખા આપવામાં આવશે. તો મિત્રો આ હતી આજની માહિતી.